Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું નાની મેથીનો યુઝ કરીને એકદમ ટેસ્ટી શાક, જેને એકવાર જો તમે આ રીતે બનાવીને ખાઈ લીધું તો ગેરંટી છે કે અઠવાડિયામાં ત્રણ વખત આ શાકને તમે આ જ રીતે બનાવીને ખાવાનું પસંદ કરશો. અત્યારે શિયાળામાં માર્કેટમાં ફ્રેશ મેથી ખૂબ જ સસ્તી મળે છે, તો જેટલી બની શકે એટલી આ મેથીને તમારે તમારા ડાયટમાં કોઈને કોઈ રૂપમાં ચોક્કસથી સામેલ કરવી જોઈએ, કારણ કે મેથી ખાવાના ફાયદા તો તમને દરેકને ખબર જ હશે. એકદમ સિમ્પલ રીતે રૂટીન મસાલાનો યુઝ કરીને આ શાક બનાવીશું તો પણ ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તમે વારંવાર આ રીતે આ શાક બનાવીને ખાશો. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં આ રીતની જે એકદમ નાની મેથી આવે છે એ લઈ લીધી છે. ગ્રામમાં જોશો તો ટોટલ અત્યારે સાતસો પચાસ ગ્રામ જેટલી આ મેથી છે, પણ દાંડી આપણે કાઢી લેશું તો પછી એનું વજન ઓછું થઈ જશે. તો હવે આ મેથીને આપણે સમારવાની છે, તો એ માટે પહેલાં જે આ રીતે એમાં ગાંઠ બાંધેલી છે એ આપણે છોડવી પડશે. અને હવે આપણે એને થોડી થોડી દાંડી સાથે જ આ રીતે કટ કરી લેવાની છે. ફક્ત આપણે પત્તા પત્તા જ નથી કાપવાના, આ મેથીની દાંડી પણ એકદમ કુમળી જ હોય છે, તો એને પણ આપણે યુઝ કરી લઈશું. અને એમ પણ જો આ નાની મેથીમાં આપણે ફક્ત પત્તા જ લઈશું તો પછી એમાં કંઈ વધશે જ નહીં, એટલે થોડી થોડી દાંડી પણ આપણે ઉપર ઉપરની યુઝ કરીને જે આ રીતનો નીચેનો ભાગ છે એને ફેંકી દઈશું. આ જ રીતે આપણે બાકીની બધી જ મેથીને કટ કરી લઈશું. નોર્મલી જે મોટી મેથી આવે એને સમારવા પહેલાં આપણે ધોઈ લેતા હોય છે, પણ આ જે નાની મેથી છે એને આપણે પહેલાં આ રીતે કાપી લેવાની છે, એ પછી આપણે એને ધોઈશું. એનું એક કારણ છે કે આ જે મેથી છે એ નદી કિનારા પાસે ઉગાડવામાં આવે છે. ખાસ કરીને જો તમે સાઉથ ગુજરાતમાં રહેતા હશો તો તમને ખબર જ હશે કે આ મેથી નદી કિનારા પર ઉગાડાય છે. તો ઘણી વખત એમાં નાના નાના કાંકરા પણ હોય છે, એટલે આપણે એને આજે જે ધોવાની સાચી રીત છે એ પણ હું તમને શીખવાડીશ, જેથી ખાતી વખતે કાંકરા બિલકુલ પણ મોઢામાં ના આવે. તો બધી જ મેથીને મેં કટ કરી લીધી છે. હવે આપણે એને સરસ ધોઈ લેવાની છે. તો ધોવા માટે આપણે એક મોટા વાસણમાં થોડું પાણી લેવાનું છે, એની અંદર બધી જ મેથી આપણે એડ કરી દઈએ. તમને દરેકને ખબર જ હશે કે કાંકરા હોય કે પથ્થર હોય પાણી ઉપર ક્યારેય તરી નથી શકતા. તો આ રીતે જો તમે આ મેથી ધોશો તો એમાં જેટલી પણ નાની નાની કાંકરી હશે એ બધી નીચે બેસી જશે અને મેથી આપણી પાણી પર તરવા લાગશે. તો એ મેથીને આપણે પછી ચારણામાં કાઢી લઈશું. જો પાણી થોડું ઓછું લાગે તો પાણી તમે વધારે પણ એડ કરી શકો છો, પાણી બની શકે એટલું વધારે જ લેવાનું છે. તો હળવા હાથે મેથીને રગડી રગડીને આપણે ધોઈ લઈશું, એ પછી આપણે એને ચારણામાં કાઢી લઈશું હાથની મદદથી આ રીતે. જે મોટી મેથી આપણે લાવીએ છીએ માર્કેટમાં એમાં ક્યારેય કાંકરા નથી આવતા, ફક્ત એમાં માટી જ લાગેલી હોય છે, તો પાણીથી ધોઈએ તો સરળતાથી એ માટી તો નીકળી જાય છે. પણ આ જે નાની મેથી જો તમે લાવતા હોય તો થોડો સમય વધારે કાઢીને પ્રોપરલી એને ધોવી પડે છે. તો તમે જોઈ શકો છો પાણીમાં જે મેથીની ઉપરનો જે બ્રાઉન હિસ્સો હોય છે એ પણ રહી ગયો છે અને જે કાંકરા થોડા ઘણા હશે એ પણ પાણીમાં જ રહી જશે.
તો હવે આપણે કિચન સિંકની અંદર એક વાસણ મૂકીને એની અંદર ચારણો મૂકી દઈશું અને નળ ચાલુ કરીને ફરીથી આ મેથીને આપણે ધોઈ લેવાની છે, જેથી જે થોડો ઘણો આપણો વહેમ હોય એ પણ નીકળી જાય. એમ તો આ જે રીત મેં બતાવી છે એ રીતે જો તમે મેથી ધોશો તો એક પણ કાંકરો નહીં રહે, એકદમ તમારી મેથી ચોખ્ખી થઈ જશે. અને ખાસ તમારે સિંકમાં વાસણ ચોક્કસ મૂકવાનું છે, નહીં તો એની દાંડી અને મેથીના પાન જો પાઇપમાં જશે તો પછી તમારી જે લાઈન છે એ પણ ચોકઅપ થઈ જશે. તો હવે આ મેથીને આપણે સાઈડ પર મૂકી દઈએ, જેથી વધારાનું પાણી એનું નીતરાઈ જાય. હવે ગેસ ઉપર મેં એક પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં અડધો કપ જેટલું એટલે કે ગ્રામમાં પાસઠ ગ્રામ જેટલું આપણે બેસન લેવાનો છે. અને આ બેસનને આપણે એકદમ ધીમા તાપે સતત હલાવતા રહીને બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. જ્યાં સુધી આ બેસનમાંથી એકદમ સરસ સુગંધ ના આવવા લાગે અને એનો કલર આખો બદલાઈ ના જાય ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહીને શેકવાનો છે, જેથી બેસન આપણો બળી ના જાય. આજે શાક આજે આપણે બનાવીએ છીએ એ ત્રણથી ચાર વ્યક્તિ માટે બનાવીએ છીએ અને મેઝરમેન્ટ પણ એ હિસાબથી મેં એકદમ પરફેક્ટ જ લીધું છે. તો સાતથી આઠ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો બેસન સરસ શેકાઈ ગયો છે. એકદમ ધીમા તાપે આ બેસનને મેં શેક્યો છે. સરસ એમાંથી સુગંધ પણ આવવા લાગી છે અને બેસનનો કલર પણ તમે જુઓ એકદમ બ્રાઉન થઈ ગયો છે. તો હવે આ બેસનને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને એને ટોટલી આપણે ઠંડો થવા દેવાનો છે. તો બેસન આપણો સરસ ઠંડો થઈ જાય એ પછી આપણે એક ચારણાની મદદથી એને ચાળી લઈશું, કારણ કે બેસન જે છે શેક્યા પછી એમાં ઘણી બધી ગાંઠ પડી જાય છે. તો એવો ગાંઠવાળો ડાયરેક્ટ બેસન આપણે યુઝ નથી કરવાનો. એકવાર આ રીતે સરસ એને ચાળી લઈશું. તો નીચે તમે જોઈ જ શકો છો એકદમ સ્મૂધ બેસન નીકળ્યો છે આ રીતે. હવે શાક બનાવવા માટે એક પેનમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી એમાં રાઈ ઉમેરીશું, અડધી ચમચી એમાં આપણે જીરું ઉમેરીશું, વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી એમાં હિંગ ઉમેરીશું. હવે એમાં એક ટેબલ સ્પૂન જેટલી ફ્રેશ આદુ લસણ અને લીલા મરચાંની આપણે પેસ્ટ ઉમેરીશું અને આ પેસ્ટને આપણે એકદમ ધીમા તાપે એક મિનિટ માટે સાંતળી લઈએ, જેથી જે એમાં કચાશ હોય એ નીકળી જાય. તો એક મિનિટ આદુ લસણ મરચાંની પેસ્ટ સાંતળ્યા પછી એમાં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે સરસ મસાલાને આપણે મિક્સ કરી લઈએ અને ત્રીસ સેકન્ડ મસાલાને પણ આપણે સાંતળી લેવાના છે. તો મસાલા સંતળાઈ જાય એટલે જે મેથી આપણે ધોઈને કટ કરીને રાખી હતી એ બધી જ એમાં એડ કરી દઈશું. સ્વાદ મુજબ એમાં આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે. બેસનના પણ ભાગનું આવી જ ગયું છે મીઠું. હવે સરસ એને મિક્સ કરીને આપણે ઢાંકીને થોડી સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવવાની છે. આ શાકને બનવામાં એકદમ ઓછો સમય લાગે છે. મેથી જે છે એ ખાવાના ઘણા બધા ફાયદા છે. મેથી ખાવાથી શરીરમાં લોહીની કમી દૂર થાય છે, કબજિયાત દૂર થાય છે, ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. જો બાળકોને વારે વારે તાવ આવી જતો હોય તો પણ આ રીતે આ શાક બનાવીને તમે ચોક્કસ એને ખવડાવી શકો છો. તો પાણી પણ તમે જોઈ શકો છો, એક પણ ટીપું પાણી નથી ઉમેર્યું તો પણ મેથીનું જ પાણી છૂટ્યું છે. તો હવે ઢાંકીને ત્રણ ચાર મિનિટ એને આપણે થવા દઈશું.
તો ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો મેથી આપણી સરસ સોફ્ટ થઈ ગઈ છે અને હજી પણ પેનમાં થોડું ઘણું પાણી દેખાય છે. તો બધું જ પાણી આપણે બાળવાનું નથી, નહીં તો શાક આપણું એકદમ જ ડ્રાય થઈ જશે. તો આ સ્ટેજ ઉપર જ આપણે બેસન જે શેક્યો હતો એ બધો જ બેસન એમાં એડ કરી દઈશું. આ શાકની અંદર ખાસ તમારે બેસન ઉમેરવામાં જ ધ્યાન રાખવાનું છે. જો બેસન વધારે પડી ગયો તો આ શાક ગળામાં ડૂચો વળશે ખાતી વખતે અને મેથીનો જે સ્વાદ છે એ પણ બધો દબાઈ જશે. તો બેસન જરૂર કરતાં વધારે ના પડી જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો બેસન અહીંયા આપણે શેકીને જ ઉમેર્યો છે એટલે વધારે એને આપણે હવે કૂક નથી કરવાનું, બસ આપણે બે મિનિટ કૂક કરીશું. તો એ પહેલાં આપણે એમાં ખાંડ ઉમેરી દઈએ. અહીંયા હું એની અંદર ત્રણ ચમચી એટલે કે ત્રણ teaspoon sugar free powder add કરું છું, કારણ કે મોટી મેથીની કમ્પેરમાં આ મેથીનો સ્વાદ એકદમ વધારે કડવો હોય છે. તો જો એકદમ જ કડવું શાક હશે તો એવું પણ ખાવાનું કોઈ પસંદ નહીં કરે, એટલે થોડી તો ખાંડ તમારે એડ કરવી જ પડશે. તો આ જે સુગર ફ્રી પાવડર છે એ ડાયાબિટીક પેશન્ટ માટે બનાવવામાં આવે છે. જો તમારી પાસે આ ના હોય તો તમે ગોળ કે પછી સાદી ખાંડ પણ એડ કરી શકો છો. તો સરસ એને આપણે હવે મિક્સ કરીને બસ બે મિનિટ માટે કૂક કરવાનું છે. બે મિનિટ કૂક થાય એટલે ગેસ બંધ કરીને આ શાકને આપણે સર્વ કરી લઈશું. તો ગરમા ગરમ મેથી બેસનનું આ શાક એટલે કે મેથીનું લોટિયું બનાવીને તમે રોટલી કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. આ જે મેથી છે એકદમ નાની મેથી, એ કોઈપણ જાતના ખાતર વગર નેચરલી ઉગાડવામાં આવે છે, તો એનો સ્વાદ પણ મોટી મેથીના કમ્પેરમાં ઘણો વધારે હોય છે. એ જ્યારે તમે બનાવીને ખાશો ત્યારે જ તમને ખબર પડશે. તો રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસથી દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.